તળાવોને એને પાઇપલાઇન થી જોડવાની યોજના મંજૂર કરાવી દીધી છે એક વાર જોરદાર તાળીઓ પાડી આપણે નર્મદા ગુજરાત માં ના હોત તો આપણા બધાની દશા શું હોત યાદ કલ્પના કરી છે ક્યારે નર્મદાના દરવાજા મુકવાના એની ઊંચાઈ વધારવાની આ કોંગ્રેસ દ્વારા એનો વિરોધ કર્યો તો માં નર્મદાનો વિરોધ કર્યો હતો એમણે કોંગ્રેસ દ્વારા શું નથી કર્યું

નરેન્દ્રભાઈ અને આતંકવાદીઓ ને ડર નાખો કેમ કે કોંગ્રેસ ના શાસન સરહદ ઉપર બેઠેલો એ આપણો સૈનિક એને એક બુલેટ ફોડે તો એનો હિસાબ આપવો પડતો દિલ્હી હિસાબ માં કે આ બુલેટ ક્યાં ફોડી

વાતે કરવા માટે આવ્યા છે કે નરેન્દ્રભાઈને ના આવ્યા પછી જયારે નરેન્દ્રભાઈ પહેલી વાર આ દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા હતા ત્યારે એમને કહ્યું હતું કે દેશની તિજોરીનો ચોકીદાર બનવા જઈ રહ્યો છું આજે ખબર પડે છે પેલા જનધન ખાતા ખોલાય ને ત્યારે આ કોંગ્રેસ બધા હસતા હતા કે રૂપિયા વગરના ખાતા ખોલી શું કરશું પંચાવન કરોડ ખાતા ખોલાયા અને જે જરૂરિયાત છે એ ચાહે ખેડૂતોની સ્વ એમના ખાતામાં પૈસા નાખવાની વાત DANG!